જીવન જીવવાની આપણી દ્રષ્ટિને એક નવો આકાર આપીએ, તો આવો મળીને કંઈક ખાસ કરીએ. હવે એક નવી હવે એક નવી શરૂઆત કરી, શરૂઆત કરી. હવે એક નવી હવે શરૂઆત કરી, શરૂઆત કરી, શરૂઆત, હા શરૂઆત કરી.
દક્ષાબેન કલકત્તા. હા, આત્માને મોક્ષ પ્રાપ્ત થાય તેમાં શું પૂતગલની સંપૂર્ણ જવાબદારી છે? આમાં કેવું છે કે આત્માને મોક્ષ પ્રાપ્ત થાય એમાં મૂળ પૂતગલ જવાબદાર નથી, પોતે જવાબદાર છે. પોતે અજ્ઞાનતાથી બંધાયો છે એટલે આત્માને બંધન રૂપ સંસાર ચાર ગતિમાં ભટકવું પડે છે. હવે તમને અહીંયા શું કર્યું? જ્ઞાન આપ્યું પહેલાં કે તમે દક્ષા નથી, તમે શુદ્ધ આત્મા થયા. હવે પાંચ આજ્ઞા એવી આપી છે કે પૂતગલમાં તમે દખલ બંધ કરો છો, નહીં તો આ પૂતગલ જાતે જ પૂરણ થયેલું છે જન્મ થતા વખતે, એટલે ગયા ભવમાં જ પૂરણ થયેલું, એ જન્મથી ઠેઠ મૃત્યુ સુધી એ ગલન થતું થતું ગલન થઈને ખલાસ થઈ જાય છે. હવે આપણે અજ્ઞાનતાથી નવું પૂરણ કરી નાખતા હતા, એટલે પૂતગલનો દોષ નથી. પૂતગલમાં દખલ કરવાથી આપણે ગુનો કર્યો અને એ ગુનાને લઈને પાછું નવું આવતા ભવનું પૂતગલ ઊભું થતું હતું, અને એ પૂતગલ ફળ ભોગવ્યા વગર આપણને મોક્ષ થાય જ નહીં. એટલે આ જ્ઞાનથી પેલું તમારું કોઝિસ બંધ કરીએ છીએ, દખલ કરવાનું કોઝિસ. હવે આજ્ઞા છે એ તમારી ઇફેક્ટમાં નવા કોઝિસ ઉત્પન્ન ના થાય એની માટેની ચાવી મૂકી છે કે તમે ફાઇલનો સંભાવે પૂતગલને મેં ઉલટી થઈ, મેં હવે વાણીમાં ઉલટી ના થાય, જેમ તેમ બોલે. અત્યારે તમારું સારું ચાલે છે, હવે વર્ષ બે વર્ષ ત્રણ વર્ષ પછી વાંકાય શબ્દો નીકળે, આ ધણી જોડે ગુસ્સો આવી જાય, છોકરા જોડે ગુસ્સો, આપણને લાગે આવું કોઈ દાડો થતું નથી ને આ કેમ થવા માંડ્યું? આ ઉલટી નીકળે છે બધી. તે ભરેલો માલ બધો પૂતગલમાં સારોય નીકળે, ખરાબે નીકળે, સુગંધી નીકળે, દુર્ગંધી નીકળે, બધું પૂતગલનું દક્ષાના પરમાણુનો હિસાબ છે. અને સામાના હિસાબે વાંકું ચૂકું નીકળે ખરું. તમારે જોવાનું કે આ નીકળ્યું બહુ ત્યારે આપણે જુદું રાખવાનું, બહુ ત્યારે કહેવાનું પ્રતિક્રમણ કરો. પોઈન્ટ શું છે કે આ પૂતગલ જેવા ભાવે વીંટેલું છે તેવા ભાવે ઉકલશે. જેમ ભમરડો હોય તો આમ વાંકો ચૂકો વાંકો ચૂકો તુડ તુડ આમ ઉદા કુદાકુદ કરતો કરતો છેવટે ફરતો ફરતો ખલાસ થઈ જાય. એવું આ ચાવી દીધેલા ભમરડા જેવી છે દક્ષાબેન, અને ખાલી થાય છે. હવે અમુક જગ્યાએ કુદાકુદ કરી મૂકે, અમુક જગ્યાએ સોફ્ટલી ચાલે. તે તમારે મેં એની પર સોફ્ટલી ચાલે એ પર રાગ ન કરાય, કુદાકુદ કરે પર દ્વેષ નહીં કરાય. એવા તમે વિતરાગ થશો ને અંદરથી, તમે વિતરાગ શબ્દ તો છેલ્લી કક્ષાનો છે, પણ તમે પાંચ આજ્ઞા ગોઠવશો, દક્ષા કુદાકૂદ કરે તોય જાણો કે આ તો ભરેલો માલ નીકળ્યો, બીજાને દુઃખ થાય એવું ચાલ દક્ષા પ્રતિક્રમણ કર, આ સ્મૂથ નીકળ્યો, ઓ સારું છે, ચાલો દાદાની ભક્તિ વધારે કરો. પણ તમે જુદા રહો, દક્ષાબેન જુદા રહે, તો એ પૂતગલ જાતે ખલાસ થતું થતું અંત આવશે એનો. એટલે પૂતગલ મોક્ષે જતા રોકતું હતું ક્યાં સુધી? આપણી અજ્ઞાનતા હતી ત્યાં સુધી. હવે આપણે જ્ઞાનમાં રહીશું તો પૂતગલનો હિસાબ પૂરો થતા સુધી આપણે આ દેહમાં રહેવું પડે, પૂરો થાય પછી આપણે મોક્ષે જઈ શકીએ. એટલે ખરેખર નડતું નથી, પણ હવે એનો નિકાલ કરવાનો બાકી રહ્યો છે, માટે નડી શકે. તમે નિકાલ નહીં કરો તો ટોયલેટ જવું હોય ને તમે રોકી રાખો ને તો પછી માંદા પાડી નાખ્યા આપણને. એ કે મારો ટાઈમ થાય એટલે હું બધી ક્રિયા કરીશ, તું વચ્ચે દખલ કેમ કરે છે? એની બધી આપણે સહજ નિકાલ કરી નાખવો પડે. તેમ વાણીનું ડિસ્ચાર્જ છે, વર્તનનું ડિસ્ચાર્જ છે, મનનું ડિસ્ચાર્જ છે, બુદ્ધિનું ડિસ્ચાર્જ, અહંકાર, બધા ડિસ્ચાર્જ ખાલી થાય છે. ક્રોધ, માન, માયા, લોભ એ ડિસ્ચાર્જ છે. મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર એ ડિસ્ચાર્જ છે. વર્તન, વાણી, બધા વિચાર બધું. હવે આપણે કઈ રીતે આત્મામાં રહેવું, કઈ રીતે જુદું રાખવું એ ચાવી સમજી લેવાની છે. જેટલું તમે જુદું રાખશો, જુદું રહેશો, એ ભરેલો માલ ખાલી થયા કરશે. અને આપણામાં ડિસ્ચાર્જ એમ સામાનું આપણી માટે ડિસ્ચાર્જ છે. એ જેમ તેમ બોલી જાય ત્યાં પણ ભરેલો માલ, પણ તું શું કામ બોલ્યો, તું જ્ઞાનમાં કેમ ના રહ્યો? તો કે ના, એ ભરેલો માલ આવે છે એનો નિકાલ કરો. જે જે અથડાયું, કાનને અથડાયું, આંખને દેખાયું, જીભને ચખાયું, બધુંય ડિસ્ચાર્જ પૂરું કરો. કોઈનો દોષ નથી, આત્મા છે બધા.
પણ આ ડિસ્ચાર્જ જ્યારે થતું હોય છે એમાં આપણે નવા બિયા નાખી જ દઈએ છીએ.
એ હવે નહીં નખાય, પાંચ આજ્ઞા પાડીએ છીએ એટલે હવે નહીં નખાય. હવે પાંચ આજ્ઞામાં આવી જવાનું અને કોઈને દુઃખ થાય તો પ્રતિક્રમણ કરવાનું. આપણને દુઃખ થાય તો તરત જુદું રાખવાનું. દક્ષા તું જ ભોગવે ભોગવે તેની ભૂલ, કોઈનો વાંક કાઢવાનો રહ્યો છે ક્યાં? એટલે આ ચાર ચોપડી છે ને, પેલી ચાર વાક્ય, એ તો આમ ચણા મમરાની જેમ ફાંક્યા જ કરવાના આખો દાડો. હા, એ કે છે મેં અભરાઈ પર મૂકી દીધા છે, પછી આવું તો ચાલતું હશે.
ના, એ ચાર ચોપડી વાંચ્યા પછી તો ખૂબ જ પરિવર્તન આવી ગયું છે.
હા, બસ એ ખાસ વાંચવા જેવી છે. એક બેન કહેતી હતી મને દસ વર્ષ પહેલાં આ મળ્યું હોત તો આટલા બધા પ્રોબ્લેમ મને ના આવ્યા હોત. કે પાંચ આજ્ઞા ગોઠવું, પણ આ પાંચ આજ્ઞા ટકે હતી ને, ટેકો આપવો પડે ને એને. આ ચાર વાક્ય તો ટેકો છે, ટેકો આપે એટલે પેલો મજબૂત ઊભું રહે. પછી ચરણવિધિ કરતી વખતે ચિત્ત ફોટા પાડે અને દેખાય તેમાં કંઈ દોષ છે? હોય તો શું પ્રતિક્રમણ કરી લેવું જોઈએ? હોય તો તેનું પ્રતિક્રમણ કેવી રીતે કરી લેવું જોઈએ? આમાં કશું દોષ ને આ ભાઈને વાત કરીને એ જ એ દેખાડે ને એટલે આપણે જાણવાનું કે હો તમે દેખાડો છો, અમારે કંઈ રસ નથી તમારે, અમારે તો આમાં રસ છે. નહીં, આપણે વાત કરતા વચ્ચેથી કોઈક આમ જતું રહે, કોઈક આમ જતું રહે, કોઈક છીંક ખાય, કોઈક ઉધરસ ખાય, કોઈક વચ્ચેથી પાછળથી માઇક આપ, તો આપણે શું એમાં ધ્યાન રાખે? ભાઈ વચ્ચે કેમ ખસો છો, છીંક કેમ ખાવ છો, અવાજ કેમ કરો છો, ઘોંઘાટ કેમ કરો છો? કશું નહીં, આપણે નોટિસ જ નથી કરતા. આપણે તો નિરાંતે સાંભળવામાં ધ્યાન હોય.
આટલો જ ઉપાય કરવાનો છે. ચરણવિધિમાં આરામથી આપણું આ ઘોંઘાટ કર્યા જ કરે. આ પૂતગલ તો નહીં તો મેં ધબકારા ઘોંઘાટ કરતું હોય છે, શ્વાસ શ્વાસ ઘોંઘાટ કરતું હોય છે.
ના એટલે
આપણે મેં કફ થયો ને તો ખડખડ બોલ્યા કરતું અંદર. આપણે શેમાં ધ્યાન રાખીએ?
ના એટલે ચરણ વિધિ કરીએ ને અત્યારે આપણે કહીએ ને સમસ્ત વિશ્વના સર્વે જીવોને, તો ત્યારે મને બધા દીવા જ દેખાય કે આમ દરેક શુદ્ધ સ્વરૂપ છે, દીવા પ્રગટ થાય એવું દેખાય.
હા હા બરાબર. એ દે
પછી બ્રહ્મ બ્રહ્મ સ્વરૂપમાં કૃષ્ણ ભગવાન દેખાય, તો એમ થાય કે ધ્યાન આમાં વયું ગયું તો આપણે જે એકદમ ચરણ વિધિ કરતા હોય એ ભંગ થઈ ગઈ એવું ફીલ થાય. તો એમ થાય કે આ દોષ થઈ ગયો કે મારી એકાગ્રતા મેં ભંગ થઈ ગઈ મારાથી.
ના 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 એવું નથી. આ કેવું છે કે આ બધું દેખાય છે, કાલે બીજું દેખાશે. દેખનારાને શું જોવા ફરક પડે છે? અત્યારે મને આટલા બધા દેખાય ને કાલે ત્રણ જ જણા આવ્યા તો મારે શું દુઃખી થવું? હા, દેખનારાને બધું દેખાય. હા દેખો, આપણે તો દાદા શું કે એક ગાયનો ગોવાળ તે ગોવાળ કહેવાય, દસ ગાયનો ગોવાળ તે ગોવાળ કહેવાય, સો ગાયનો ગોવાળ તે ગોવાળ કહેવાય, એક જ્ઞેયનો જ્ઞાતા તે જ્ઞાતા કહેવાય, દસ જ્ઞેયનો જ્ઞાતા તે જ્ઞાતા કહેવાય, સો જ્ઞેયનો જ્ઞાતા તે જ્ઞાતા કહેવાય. આપણે તો જ્ઞાતા પોતાના ધર્મમાં રહ્યો. દક્ષાબેનને શું પિક્ચરો ઊભા થાય છે આપણે જોયું એટલે આપણે આત્મારૂપ થયા. એ પિક્ચર ઉપર રાગદ્વેષ કરો તો અહંકાર સ્વરૂપ થયા કહેવાય છે. રાગદ્વેષ નહીં થવા દેવાનો. ઓહો દેખાયું, કોઈક દાડો દેખાય, કોઈક દાડો ના દેખાય. દ્રશ્યની કિંમત નથી, દ્રષ્ટાની કિંમત છે. દ્રષ્ટિ દ્રષ્ટામાં રાખવાની છે. ઓહો આનો દ્રષ્ટા મારું સ્વરૂપ છે. આ દેખાય છે, જેમાં લાઇટ મને દેખાડતું હોય તો મારે શું સમજવા, લાઇટના પ્રકાશમાં હું વાંચી શકું છું. ઉપકાર લાઇટનો કહેવાય. એવું આત્માના પ્રકાશમાં બધું દેખાય છે, ઝળકે છે બધું. અરીસામાં ઝળકે ને ઝળકે છે. આપણે જાણ ઝળકે છે, અરીસાની બહાર છે, અરીસો એનો પ્રકાશક છે, મારું સ્વરૂપ અરીસા જેવું જ્ઞાન સ્વરૂપ છે. તો પછી એની કિંમત નથી. આ બધા તો બહુ ચિત્ત બધું ફટાફટાર છે અને તમે જોયું એટલું જ બતાડે ને.
હા.
હા, બીજું કંઈ નવું બતાડતું નથી. અને આ પ્રજ્ઞા શક્તિ આને દેખાડે છે કે આ ચિત્ત આવું બતાડે, એ પ્રજ્ઞા કહે છે. અને એ આપણી માટે નવી વસ્તુ છે. ઓહો, આત્મા જાગૃત થયો આપણો, સમજાય ને? ફેબ્રુઆરીમાં જ્ઞાનવિધિ લીધા પછી ચાર વખત અનુભવ થયો છે કે શરીરમાં ભીતર કંઈક જુદું છે, જે આત્મા જ હશે એવો અનુભવ માત્ર છે કે હકીકત હોઈ શકે? આ બધું કેવું છે, જેટલા અનુભવ થાય ને એ અનુભવને જાણનારો આત્મા છે, અનુભવને કરનારો અહંકાર છે. એ અહંકારના અનુભવને આપણે જાણવો છે કે ઓહો તમને અનુભવ અનુભવ થયો, ફૂલ પોઈન્ટ નહીં મૂકવાનું, કોમા મૂકવાનું, અને ના ફાવતો તો સેમી કોલન મૂકવાનું કે હજુ કંઈક અધૂરું છે, આગળ આવશે કંઈક, જુઓ હમણાં. સમજાય ને? કારણ આ બધું બદલાયા જ કરશે, બદલાયા કરે, એને જાણે એ કાયમનો સ્થિર હોવો જોઈએ અને એ સ્થિર એ આપણું સ્વરૂપ છે. આ બદલાયા કરે છે અનુભવો તો બદલાતા બદલાતા ઘણા બદલાશે. કે મને જ પેલી વખતે આવું જ દાદા કહે છે, થોડા દાડા પછી બદલાયું. મેં તો ગયા વખતે માનતો તો આ વખતે માન્યું કરતાં બદલાયું. પછી નક્કી જ કર્યું કે હવે આપણે માનવું જ નથી, જે દેખાય ને દેખાડવા દો, તે નવું નવું દેખાડ્યા જ કરે. આમ જ્ઞાન છે ને આમ શુદ્ધાત્મન, દાદા આને જ કહેતા હશે વ્યવસ્થિત આમ. હા ભાઈ તું કહે છે એનાથી પણ આગળ છે બાકી.
તું જે દેખાડે છે બહુ સારી છે, બહુ આગળ ઘણું બાકી છે. એ આવરણ તૂટતા જાય ને બહુ દેખાતું જાય, પણ એ દેખવામાં અટકીશું ને તો નવું આવરણ આવી જશે, નવું દેખાતું બંધ થઈ જશે. એટલે આપણે આવરણ લાવવા માગતા નથી. દેખાય એને જુઓ અને જવા દો, પાછું નવું દેખાશે એને જુઓ જવા દો. સમજાયું ને? અને કંઈક જુદું છે એના દર્શન થયું આપણને કે હું આ દક્ષાથી કંઈક જુદો છું. હવે શું જુદો છું અનુભવ થશે એટલે જ્ઞાન થશે કહેવાય ગયા. પછી કોઈ અપમાન કરે તો લાગે આ પણ કંઈ આમ અડે જ નહીં અંદર, લાગે મને કરી જ ના શકે ને.
હા, એવું થાય છે.
ના, એ અનુભવના અંશ વધતા જાય પછી ધીમે ધીમે. એટલે આ ધીમે ધીમે એટલે આપણે સાચે રસ્તે છીએ. શું હકીકત છે, આ કંઈ કલ્પના નથી.
અચ્છા.
અને મૂળ આત્માનું આવરણ તૂટ્યું તેથી આ બધું અજવાળું વધ્યું, આનંદ વધ્યો, જુદાપણું વધ્યું, જાગૃતિ વધી. સમજાયું ને? હવે કોઈ પણ ભાવમાં નવી ફાઇલો ન બને તેના માટે કેવા ભાવના બીજ વાવવાના? એમાં બહુ લાંબુ વાપરવાની જરૂર જ નહીં બુદ્ધિ. પાંચ આજ્ઞા ગોઠવો એટલે નવું બીજ પડશે જ નહીં. અને કોઈને દુઃખ થાય કે કોઈનાથી દુઃખ થાય ત્યાં પ્રતિક્રમણ કરો, એટલે હિસાબ બીજ પડતું હોય તે શેકી શેકી નાખ્યું એટલે બળી ગયું. બધાને શુદ્ધાત્મા જુઓ, ગમે તેવું કરે તો પેકિંગ જુદું હોય, શુદ્ધાત્મા જુદો, શુદ્ધાત્મા અકર્તા છે અને પેકિંગ જે કરે છે વ્યવસ્થિત કરાવે છે માટે નિર્દોષ છે. અને ફાઇલ સ્વરૂપે જુઓ, સમભાવે નિકાલ કરવો છે. અને વિષમભાવ ઊંચો જ નીચો થયો તો પ્રતિક્રમણ કરાવવાનું દક્ષાને. બસ આ જ આપણું વિજ્ઞાન. પાંચ આજ્ઞા, ડબલ એ ડબલ બી, પ્રતિક્રમણ, નવા બીજ પડવા જ નહીં દે. અને હું શુદ્ધાત્મા છું એ બધું બીજ પડવા નહીં દે નવું. એટલે નવી ફાઇલો તમે બાબાને પરણાવો એટલે વહુ આવે, વહુને ત્યાં પાછો બાબો આવે, નવી ફાઇલ ઊભી નથી કરી, એ હતી તે જ આવી. આ ભવમાં વધશે. જેમ આપણે બ્રિજ ચડીએ ને તો આપણને લાગે ઉપર ચડીએ છીએ, પછી બ્રિજ ઉતરીએ આપણે લાગે નીચે ઉતરી ગયા. ના ના, આપણે આગળ જ વધી રહ્યા છે. આ તો ટેકરા આવે તો ઉપર ચડવું પડે, ઉતરવું પડે, ચડ ઉતર થયા કરે, છેવટે આપણે આગળ વધી રહ્યા છે. એવું આ જે જે ફાઇલો હતી તે તે બધી આવતી જશે, આપણે બધી હિસાબ પૂરા થતા જશે, આપણે આગળ વધતા જઈશું. મહાવિદેહ ક્ષેત્રે સીમંધર સ્વામીની પાસે શક્તિ માગવાથી મોક્ષ મળે. જ્ઞાની દીપકભાઈના શરણે સતત રહેવાની શક્તિ કોની પાસે માગવાની? એ તો આજ્ઞામાં રહો એટલે બધું આવી જ જાય એની પાછળ. સમજાય છે ને? અને દાદા ભગવાન શબ્દ વાપરો ને, દાદા ભગવાન મારે મોક્ષ સિવાય કાંઈ જોઈતું નથી, શુદ્ધાત્મા અનુભવ સિવાય આ જગતની કોઈ વિનાશી ચીજ જોઈતી નથી. એ તમે ગમે તેને ફોન કરશો ને છેવટે મહીવાળાને પહોંચશે. કારણ એ બધા વિતરાગ છે. અને વિતરાગ એટલે શું, એમની પાસે રિટર્ન થાય ફોન અને પોતાના મહીવાળા ભગવાનને પહોંચે ને પછી ભગવાન પછી બધું સંભાળી લે. આપણને સીધું ડાયરેક્ટ કરતા આવડતું નથી એટલે વાયા ભગવાન, દાદા ભગવાન, સીમંધર સ્વામી, નિરૂમા, બધા થ્રુ જઈએ છીએ આપણે. પણ છતાંય એ પહોંચે છે મહીવાળાને. અને તમે જે શક્તિ માગશો ને બધી પ્રાર્થના બધી પહોંચે.
અને ઊંચામાં ઊંચો રસ્તો શું છે કે આવો આ શિબિર હોય, સત્સંગ હોય, એ ખાસ લાભ લેવો. અને પછી જ્યાં સુધી એવું ન મળ્યું હોય તો ભાવના રાખવી, આપણે ગમે ત્યારે પહોંચવું છે અહીંયા. અને ત્યાં સુધી જે જીવનમાં આવી પડેલા સંજોગો સંભાવે નિકાલ કરો, પાંચ આજ્ઞામાં રહીને ઉકેલ લાવો, તો આપણે મોક્ષ માર્ગે આગળ વધી જ રહ્યા છીએ. એક ધ્યેયવાળા બધા સાથે જ કહેવાય અને મોક્ષના સાથી જ કહેવાય. એક ધ્યેયવાળા. અને દેહથી તમે અહીં રહો અને પછી તબિયત મારી સારી ના હોય કે તમારે ના હોય તો મારે અમેરિકા જવાનું થાય, તમે અહીં પડી રહો, તમે કેટલું જુદું થયા જ કરવાનું એ બધું. એટલે એ દેહથી જ ભેગું થયેલું કાયમ ટકે એવું છે નહીં કે દેહ જ પોતે ટકતો નથી ને કાયમ. અને ધ્યેયવાળા કાયમ ભેગા જ હોય. દાદા, નિરૂમા બધા ગમે ત્યારે આપણે હાથે ને હાથે જ કહેવાય. એ ગમે ત્યાં હશે, આપણે ગમે ત્યાં આવીશું તોય સાથે ને સાથે જ કહેવાય. દીપેન જે શેઠ, મોરબી. જય સચિન. ક્ષણ ક્ષણ પ્રત્યક્ષ પ્રભુ દર્શન એટલે શું? એટલે બે પ્રભુ બે રીતે હોય છે, એક પ્રગટ સ્વરૂપે હોય છે અને બીજું દરેક જીવ માત્રમાં તો છે જ. તો તમે દર્શન કરો એટલે પ્રત્યક્ષ પ્રભુના જ થયા. આમ ભગવાન દર્શન કરવા જઈએ અને વાઈફને દુઃખ આપ્યા કરીએ તો એ પ્રત્યક્ષ પ્રભુ મય વાઈફની મય બેઠા જ છે વળી.
It's Dada Bhagwan Foundation presentation. Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone nine three two seven zero one zero one zero one.